આ મારો વાલો ડોક્ટર કેદું નો કહું પગાર વધાર, પણ પગાર જ નથી વધારતો. આજ તો કઈક કરવું જોઈએ. હાય થુ.
સાફ કરે છે.
તેરી ઝલક સરફી શ્રીવલ્લી મેરા મલક બરફી, તેરી ઝલક સરફી
આ ડોક્ટર
વાહ ભાઈ વાહ, થઈ ગયું તારું?
શ્રીવલ્લી.
હે, હજી બોલો નહીં, પુષ્પા ઝુકેગા નહીં. આજે મોડો એવું લાગે, હજી સાફ સફાઈ હાલે હતી.
પગાર વધારો.
હું પગાર વધારો? પગાર વધારો, મોડું થાય તો પગાર વધારો કરે. આ મોડો આવે ને ગીતો ગાય ને એના કરતા દર્દી ગોતતો હોય તો તારો પગાર વધે.
હા, આવી.
હા, ઉભા રહ્યો. ડોક્ટર સાહેબ, દર્દી આવ્યા.
બોલ, મોકલ.
હા.
આવો, બેહો. તમને શું થાય?
ડોક્ટર સાહેબ, અહીંયા દબાવ તો દુખે.
બીજું કઈ થાય?
નહીં.
બીજે કઈ દબાવો તો દુખે?
નહીં.
તો હું કરવાને ના દબાવો? પણ તમારને ભાન નથી પડતી કે ના દબાવો તો દુખે, તોય હું કરવાને દબાવો? તમને ખબર છે કે હું ના દબાવું તો દુખે, તોય હું કરવાને દબાવો? પણ હવેથી ના દબાવતા નહીં એટલે નહીં દુખે. એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. પૈસા તો દેતા જાવ.
એના પૈસા? દવા તો આપી નહીં.
તમને કીધું તો ખરું, ના દબાવતા નહીં એટલે એ નહીં દુખે. ઈ દવા છે. લાવો બસો રૂપિયા, બસ જાઓ. હાલી નીકળે બુદ્ધિ વગરના દવાખાને.
ડોક્ટર ભેજાવાલા.
હા, ઉભા રહ્યો. ડોક્ટર સાહેબ, મુર્ગા આવ્યા.
બોલ. મુર્ગા આવો ગુડાવ. તમને શું થાય?
મોટર કારમાં બેસું ને તો ઉલટી થાય.
બીજું કાંઈ?
નહીં.
તો હું કરવાને મોટર કારમાં બેહો? પણ તમારામાં ભાન નથી, તમને બુદ્ધિ નથી જરા કે? હે, તમને ખબર છે કે મોટર કારમાં બેહું તો ઉલટી થાય, તો હું કરવાને મોટર કારમાં બેહો? હવેથી તમારે મોટર કારમાં નહીં બેહવાનું, સમજાણું? બાઇકમાં બેસાય, રિક્ષામાં બેસાય, સરકારે આવડી મોટી બસ કાઢી એમાં બેહાય. એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. મેં તમારા હાટુ ધર્માદો ખોલ્યો હે? પાંચસો રૂપિયા દેતો જાવ. મોટર કારમાં બેહું તો ઉલટી થાય, તો હું કરવાને મોટર કારમાં બેહો? પણ
ડોક્ટર સાહેબ, મારો પગાર વધારો ને.
બોલ, તારા પગારનું કઈક કરવું.
વધારજો.
હા હા, કરવું.
દર્દી પર બેઠો.
હા, બોલો ડોક્ટર સાહેબ, દર્દી એવા.
બોલ, મોકલ.
રાવ.
આવો બેહો. બોલો, તમને શું થાય?
ડોક્ટર સાહેબ, ખાટું ખાન તો ખંજવાળા.
બીજું કઈ થાય? બીજું કઈ કઈ ખાવ તો ખાઈ આવે તો હું કરવાને ખાટું ખાવ? પણ તમને ભાન નથી પડતી? નાના છોકરાઓ તો ખબર નથી પડતી? ખાટું ન ખવાય એટલે ખંજવાળ ન આવે. ગુલાબ જામુન ખવાય, કેળું ખવાય, તીખું ખવાય, એવું ખવાય. ખાટું શું કરવા ખાવ પણ? એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. મારા કમ્પાઉન્ડરે બારું પાટિયું તો નથી પહેર્યું ને કે આ મફતની હોસ્પિટલ છે એમ? હે, પૈસા દેતા જાવ પછી જાવ. એ ભાઈ, આ કેટલા મૂક્યા તમને?
બસો.
બસો રૂપિયામાં અટાણે તારું ડોહું સાયકલ નું ટાયર એ પંચર નો થાય. પાંચસો રૂપિયા દેતો જા. હાલી નીકળે દવાખાને, ખાટું ખાવ થઈ વાળા. પણ હું કરવાને ખાટું ખાવ?
ડોક્ટર સાહેબ, ખોટો ન લાગે તો વાત કહું?
બોલ. કે વાહ,
આ દર્દી આવે એને તમે કઈ દવા તો નથી આપતા ને એમ એમ કેમ પૈસા લઈ લ્યો?
તું તારી જગ્યાએ બેહી જા, દોઢો થામા.
ડોક્ટર ભેજા વેલા.
હા, ઉભા રહ્યો. ડોક્ટર સાહેબ, મુર્ગા વેવા મુર્ગાવ.
બોલ. હું મોકલ મોકલ.
રાવ.
આવો ગુડાવ, તમને શું થાય?
સગડોળમાં બેઠું ચક્કર આવે.
બીજું કઈ? તમને ભાન નથી પડતી કે મને તમને ખબર છે કે સગડોળમાં બેહું તો ચક્કર આવે, તો હું કરવાને સગડોળમાં બેહો? સગડોળ કઈ તમારે જેવડે ગૌઢવનું ન હોય, નાના છોકરાઓનું હોય. સગડોળમાં બેહો ચક્કર આવે. હવેથી સગડોળમાં નહીં બેહવાનું, સમજાવો? એ ભાઈ, એ અહીંયા આવો, અહીંયા આવો. મફતનું હોસ્પિટલ છે, પૈસા દેતા આવો પછી જાઓ. હાલી નીકળે દવાખાને, સગડોળમાં બેહું તો ચક્કર આવે, તો હું કરવાને સગડોળમાં બેહો?
ડોક્ટર સાહેબ, હવે તો મારો પગાર વધારો.
બોલ. એ દર્દી ગોતા તારો પગાર વધારવે? પગાર વધારો, પગાર વધારો છોટોથી.
આ ચાર આ ચાર ચાર દર્દી તો આવ્યા.
ઈ કેમ એકલા એની જાતે આવ્યા? તારા ગામમાં જઈને ત્રણ ચાર દર્દી ગોત્યા તો જ પગાર વધશે.
સ્ટેથોસ્કોપ કોકનું સોરી લાગે છે. સ્ટેથોસ્કોપ કોકનું પડી લાગે.
હું એલા તમે મુંજાણા? કોણ ઓલા ડોક્ટર ગજાલા ને? હું છું. ભાઈ, દવા નથી આપતો ને પાંચસો રૂપિયા એમને અટકી જાય. મારા લે. ડોક્ટર ગજાલા નામ તો ગજાલા છે, પણ મારાને કઈ તકલીફ નથી. રામ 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 બાપા.
અરે હું છો છોકરા આમ મૂંઝાણા તમે?
આ ડોક્ટર ગજાલા નથી, દવા નથી આપતો ને એમને પાંચસો રૂપિયા લઈ જાય.
હા, બોલો ને, હમણાં બે મહિના પહેલા દવાખાનું ગયેલું.
હા, જો ઈ.
અહીંયા આવો છોકરા, તમને એક વાત કહું. બરાબર છે? તો કાલ બધા આવી જાઓ. હાલો.
ડોક્ટર નો ગેજા વાળાનો વારો છે આગળ.
ડોક્ટર સાહેબ, હવે મારો પગાર વધારો.
બોલ. શું પગાર વધારો, પગાર વધારો? કાલનો લહણ ખાઈને સોટો. જલ્દી કરતો પગાર વધારું. જલ્દી કરતો પગાર વધશે.
હા.
ડોક્ટર બીજા વાલા. ડોક્ટર સાહેબ, એક હારે છ છ દર્દી.
બોલ. કેટલા?
છ.
જલ્દી મોકલ, જલ્દી.
જાઓ.
આ તમને પાસે પાંચ ને તમે કાલ દવા આપી છે કે બાબા નવા છે? આવો બાબા, બેહો. તમને શું થાય બાબા?
કાલનું આમ બધાને એમ મન થાય કે કોકને મારી મારીને પાડી દે,
શું થાય બાબા?
કોકને મારી મારીને પાડી દે.
તો એમાં થોડી વાત જોવાની, એ પાડી જાય ને તમ તારે.
આવે જ પાડી દો. આ વાત કમ્પાઉન્ડર.